વડોદરાની સૌથી મોટી સયાજી હોસ્પિટલમાં જીવના જોખમે મજૂરો કામ કરતા જોવા મળે છે. સયાજી હોસ્પિટલની નિર્માણાધીન બિલ્ડિંગ પર મજૂરો માટે નથી કોઈ સેફટીના સાધનો કે નથી બહારની સાઇડ પ્રોટેક્શન જાળી. આ નિર્માણાધીન બિલ્ડિંગમાં અંદાજે 7થી 10 મજૂરો કામ કરતા જોવા મળ્યા. કોન્ટ્રાક્ટરો પોતાની મનમાની કરી કામદારોના જીવ જોખમમાં મૂકતા હોય તેવું લાગી રહ્યું છે.
પરંતુ મહત્વની બાબત એ છે કે તેઓ જ્યારે ઉપરથી કોઈપણ પ્રકારની ચૂક થાય અને જો નીચે પડે છે તો તેના માટે જે જાળી લગાવવાની હોય છે તે પણ હાલમાં નથી જોવા મળી રહી. ત્યારે તંત્રને આ વારંવાર અપીલ કરવામાં આવે છે, જો મીડિયા દ્વારા આ રીતે પ્રસારણ કરવામાં આવે છે અને ત્યારબાદ જ જો આ રીતે કોન્ટ્રાક્ટરો જાગતા હોય તો ચોક્કસથી તંત્રએ પણ આ બાબતે ધ્યાન દેવાની જરૂર છે. અને આ જે પ્રકારે કામગીરી ચાલી રહી છે, હાલમાં તો 8થી 10 જેટલા કામદારો ઉપર કામ કરી રહ્યા છે અને સેફ્ટી વગર જ આ પ્રકારની કામગીરી ચાલતી હોય તેવું હાલ મેં જોવા મળી રહી છે. Dhaval Chaudhary, Divya Bhaskar, Vadodara.
Share and download કરો Divya Bhaskar app.